નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો. રેપો રેટનો મતલબ થશે આરબીઆઈ દ્વારા કોમર્શિયલ બેંકોને જે લોન આપવામાં આવશે એ લોન પર વ્યાજનો દર, જેને repo Rate તરીકે ઓળખવામાં આવે છે, જે પહેલાં છ પોઈન્ટ પચાસ ટકા હતો, જે ઘટાડી અને ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડો કરી છ પોઈન્ટ પચીસ ટકા કરવામાં આવ્યો. તો આનાથી સામાન્ય નાગરિક પર શું અસર થશે, ફાયદો થશે, નુકસાન થશે, દરેક વિષયની માહિતી આજના વિડીયોમાં મેળવીએ. સૌથી પહેલાં આપણે સમજશું repo Rate એટલે શું, એની ડિટેલમાં માહિતી મેળવશું, કેટલા ટકા ફેરફાર થયો એ સમજશું, ગણતરી કરી સમજશું, હોમ લોન પર, કાર લોન પર અને પર્સનલ લોન પર આનો શું તફાવત થશે, repo Rate ઘટવાથી ફાયદો શું થશે, નુકસાન શું થાય, આની પહેલાં એનું પ્રમાણ કેટલું હતું, એ દરેક વિષયની માહિતી આજના વિડીયોમાં મેળવીએ. શરૂઆત કરીએ what is repo rate. Repo rate એટલે શું, એનો અર્થ શું? આરબીઆઈ બેંકોને જે વ્યાજ દરે લોન આપે છે તેને repo Rate કહે છે. એટલે R B I Reserve Bank of India દ્વારા જે બેંકોને વ્યાજ લોન આપવામાં આવશે એ લોન પર કેટલો વ્યાજ દર લાગશે એને repo Rate તરીકે ઓળખવામાં આવે છે. રેટ એટલે ટકા, વ્યાજનો દર. રેપો રેટમાં ઘટાડાને કારણે બેંકને ઓછા વ્યાજ દરે લોન મળશે. હવે જે વ્યાજ હશે એ ઓછું ચૂકવવાનું થશે બેંકોને, એટલે એનો લાભ હોય એ ગ્રાહકને થશે. તેથી તેઓ ઘણીવાર આ લાભ ગ્રાહકોને આપે છે. હવે કેટલા ટકા આ રેપો રેટમાં ફેરફાર થયો એ સમજીએ. આરબીઆઈ એમપીસી થશે મોનેટરી પોલિસી કમિટી એ છપ્પન મહિના પછી રેપો રેટમાં ઘટાડો કર્યો છે. આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાના જણાવ્યા અનુસાર રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો. અગાઉ છ પોઈન્ટ પચાસ ટકા હતો, ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડો કર્યો એટલે છ પોઈન્ટ પચીસ ટકા થયો, જે બાદ ઘટી અને ઝીરો પોઈન્ટ પચીસ ટકા થયો અને તેનાથી સામાન્ય લોકોને મોટી રાહત મળશે. એટલે કે આ જે હોમ લોન હોય, કાર લોન હોય તો એમાં ખૂબ ફાયદો થશે. ભારતીય રિઝર્વ બેન્કે repo Rate ઘટાડીને મધ્યમ વર્ગને મોટી રાહત આપી છે અને આ ઘટાડો પચીસ બેઝિસ પોઈન્ટનો છે, જેના કારણે વર્તમાન વર્તમાન repo Rate હવે છ પોઈન્ટ પચીસ ટકા થઈ ગયો છે. રેપો રેટમાં આ ઘટાડો પાંચ વર્ષ પછી કરવામાં આવેલો છે. અલગ અલગ સમયે રેપો રેટમાં અલગ અલગ ટકા હતા, એ આપણે પાછળ જોઈએ કે કયા સમયે તેને બદલવામાં આવ્યો. આ પહેલાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે આરબીઆઈએ મે બે હજાર વીસમાં રેપો રેટમાં ઘટાડો કર્યો હતો, જ્યારે કોરોનાના સમય હતો એટલે આમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. જોકે તે પછી ધીમે ધીમે એમાં વધારો થયો અને છેલ્લે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં રેપો રેટને વધારો કરવામાં આવ્યો હતો. આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાએ ત્રણ દિવસની એમપીસી એટલે કે મોનિટરી પોલિસી કમિટી કમિટીમાં બેઠક પછી રેપો રેટમાં પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કર્યો છે. રેપો રેટમાં ઘટાડો થતાં હોમ લોન, કાર લોન અને પર્સનલ લોનના વ્યાજમાં ઘટાડો થશે અને તેમના ઈએમઆઈમાં પણ ઘટાડો થશે. એટલે આ repo Rate જેનો મતલબ થશે કે જે આરબીઆઈ હોય, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એમના દ્વારા જે કોમર્શિયલ બીજી બેંકો હોય એમને જે લોન આપવામાં આવશે એ લોન ઉપર જે વ્યાજનો દર લાગશે એ વ્યાજના દરમાં ઘટાડો કરવો, જેનાથી બેંકોને ફાયદો થશે અને જો બેંકોને ફાયદો થશે તો એ ફાયદો ઇનડાયરેક્ટલી ગ્રાહકોને પણ થશે. જેમાં હોમ લોન હોય, કાર લોન હોય અને પર્સનલ લોન હોય તો એમાં જે વ્યાજનો દર હશે એમાં ઘટાડો થશે. હવે ગણતરી દ્વારા એમાં સમજૂતી મેળવીએ આપણે. કોઈએ વીસ વર્ષ માટે પચાસ લાખની હોમ લોન આઠ પોઈન્ટ પચાસના વ્યાજે લીધી હોય, આઠ પોઈન્ટ પચાસ ટકા, તો હવે ઘટશે એટલે કેટલું થશે? આઠ પોઈન્ટ પચીસ ટકા થશે. તેને જૂના વ્યાજના દર પ્રમાણે દર મહિને તેતાલીસ હજાર ત્રણસો એકાણુંનો ઈએમઆઈ ચૂકવવો પડતો હતો. હવે repo Rate પચીસ બેઝિક પોઈન્ટ ઘટતા તેને આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજના દર પ્રમાણે બેતાલીસ હજાર છસો ત્રણનો હપ્તો ચૂકવવો પડશે. એટલે આ જે હોમ લોન હતી એ હોમ લોનમાં જે વ્યાજનો દર હતો એ વ્યાજના દરમાં ઘટાડો થશે. પહેલાં કેટલો હતો? આઠ પોઈન્ટ પચાસ ટકા જો વ્યાજનો દર ચૂકવવાનો હોય તો હવે એમાં આઠ પોઈન્ટ પચીસ ટકા થશે, એટલે વ્યાજનો દર ઘટશે, એટલે ઈએમઆઈ જે હપ્તો હશે એ હપ્તામાં પણ ઘટાડો થશે. મહિને તેના લોનના હપ્તામાં સાતસો ઇઠોતેર રૂપિયાનો ફાયદો થશે અને વર્ષે નવ હજાર ચારસો છપ્પનનો ઘટાડો થશે. જો રૂપિયા પાંચ લાખની કાર લોન લીધી હોય, એટલે કાર પણ લોન લીધેલી હોય અને તેનો દર એ બાર ટકા હોય તો મહિને અગિયાર હજાર બસો બ્યાસી રૂપિયાનો ઈએમઆઈ હપ્તો ચૂકવવો પડે. હવે નવા વ્યાજ દર પ્રમાણે આપણે જોઈએ તો બાર ટકા હતું એમાંથી અગિયાર પોઈન્ટ પચાસ ટકા, એટલે એ આગળ શું આવશે? અગિયાર પોઈન્ટ પંચોતેર ટકા. કેમ પંચોતેર ટકા? તો ઝીરો પોઈન્ટ પચીસ ટકા જે repo Rate ઘટાડવામાં આવ્યો, બારમાંથી ઝીરો પોઈન્ટ પચીસ બાદ કરીએ એટલે અગિયાર પોઈન્ટ પંચોતેર ટકા આવશે. તો અગિયાર પોઈન્ટ પંચોતેર ટકાના વ્યાજના દરે અગિયાર હજાર એકસો ઓગણપચાસ એ ઈએમઆઈ ચૂકવવાનો થશે. બે હજાર વીસમાં કોરોના સમયે રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં આરબીઆઈએ રેપો રેટમાં વધારો કર્યો હતો અને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી repo Rate એ છ પોઈન્ટ પાંચ ટકાના દરે સ્થિર રાખવામાં આવ્યો છે. repo Rate ઘટશે એટલે બેંકોને ફાયદો થશે અને બેંકોને ફાયદો થશે તો એમના ગ્રાહકો હોય એ ગ્રાહકોની જે હોમ લોન હોય, કાર લોન હોય કે પર્સનલ લોન હોય તો એના પર જે વ્યાજનો દર હોય એમાં ઘટાડો કરવામાં આવશે એટલે ફાયદો થશે. repo Rate ઘટાડવાથી ફાયદો શું થાય? હોમ લોન, કાર લોન અને પર્સનલ લોનના વ્યાજમાં ઘટાડો. ફિક્સ ડિપોઝિટ હોય તો એના વ્યાજમાં વધારો થઈ શકશે. વ્યાજ દર ઘટવાથી ઉદ્યોગોને ફાયદા થશે.
શું હાલની લોનનો ઈએમઆઈ પણ ઘટશે? અત્યારનો એક મહત્ત્વનો પ્રશ્ન એ બની રહેશે કે અત્યારે જે લોન લીધેલી છે એના ઉપર જે ઈએમઆઈ ભરવામાં આવે છે, તો એ ઈએમઆઈમાં કોઈપણ પ્રકારનો ફેરફાર થશે? આ repo rate ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડવામાં આવ્યો તો અત્યારે ચાલી રહેલી લોન પર કોઈ ફેરફાર થશે? એના વિશે માહિતી મેળવીએ તો લોનના વ્યાજ દર એ બે પ્રકારના હોય છે, એક હોય ફિક્સ અને બીજો હોય ફ્લોટર. ફિક્સ લોન લીધેલી હોય તો એમાં તમારે કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં, એટલે જે શરૂઆતમાં વ્યાજનો દર હશે, જ્યાં સુધી લોન પૂર્ણ ના થાય ત્યાં સુધી એ જ વ્યાજનો દર ચૂકવવાનો થશે. ફ્લોટરમાં રેપો રેટમાં ફેરફાર તમારી લોનના વ્યાજ દરને પણ અસર કરે છે. આવી સ્થિતિમાં જો તમે ફ્લોટર વ્યાજ દરે લોન લીધી હોય તો તે ઈએમઆઈ પણ ઘટશે, એટલે ફ્લોટરમાં ઈએમઆઈ ઘટી શકે છે. repo Rate ઘટતા હોમ લોનની ઈએમઆઈ પર શું અસર થશે? અહીંયા આગળ તમે જોઈ શકો, વીસ લાખની રકમ વીસ વર્ષ માટે જો તમે વ્યાજે લીધેલી હોય અને એના ઉપર દર એટલે ટકા આઠ પોઈન્ટ પચાસ ટકાના દરે લીધેલી હોય તો ઈએમઆઈ કેટલો થશે? સત્તર હજાર ત્રણસો છપ્પન રૂપિયાનો ઈએમઆઈ ભરવાનો થશે. હવે અત્યારે જે આઠ પોઈન્ટ પચાસ ટકા હતી એમાંથી ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઓછું કર્યું, બરાબર, repo Rate એટલે આઠ પોઈન્ટ પચીસ ટકા ચૂકવવાનો થશે. તો આઠ પોઈન્ટ પચીસ ટકા પ્રમાણે કપાત પછી ઈએમઆઈ કેટલો થશે? સત્તર હજાર એકતાલીસ રૂપિયા થશે, એટલે એક મહિને ત્રણસો પંદર રૂપિયાનો બચાવ થશે. એ રીતના નીચે તમે જોઈ શકો, ત્રીસ લાખ વીસ વર્ષ માટે આઠ પોઈન્ટ પચાસ ટકાના દરે લીધેલા હોય તો એનો ફાયદો ઈએમઆઈ, ઈએમઆઈની કપાત પછી તમે જોઈ શકો, અને પચાસ લાખ વીસ વર્ષ માટે લીધા હોય તો એ પણ તમે નીચે જોઈ શકો. આરબીઆઈના રેટ કટથી હોમ લોન ધારકોના ઈએમઆઈમાં એક પોઈન્ટ સાતસો આઠ ટકાનો ઘટાડો થશે. આ નિર્ણય ગુરુવારે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એમાં જે મોનેટરી પોલિસી કમિટી જે હતી એના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો. અહીંયા આગળ ઉપર તમે જોઈ શકો, અત્યારે હાલ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના governor Sanjeev Malhotra. Repo rate ક્યારેક વધે તો ત્યાં ક્યારેક એના દરમાં ઘટાડો પણ કરવામાં આવે છે. છેલ્લી અપડેટ તમે જોઈ શકો અહીંયા આગળ સાત જૂન બે હજાર ચોવીસ, જેમાં repo Rate છ પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવેલો હતો. હવે એના પછી ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે અત્યારના સમયમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડ્યો, એટલે અહીં આગળ જાન્યુઆરી બે હજાર પચીસમાં છ પોઈન્ટ પચીસ ટકા repo Rate જાહેર કરવામાં આવ્યો. આશા રાખું તમને repo Rate એટલે શું, એક સામાન્ય નાગરિકને શું ફાયદો થશે, શું નુકસાન થશે, એના વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.